નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર હાઇવે ઉપર ભયાનક અકસ્માત થતાં બાઇક ચાલકનું મોત. વડનગર ગુરુકુળ સર્કલ નજીક ગફલતભરી રીતે એક લાલ કલરની ગાડી, જે ગાડી નંબર જીજે જીરો પાંચ સુરત પાર્સિંગની આર કે બાસઠ ચૌદનો ચાલક એક બાઇક ચાલકને ટક્કર મારી ફરાર થઈ ગયેલ. પ્રાપ્ત માહિતી અનુસાર ગાડી ચાલક રોંગ સાઈડ ચલાવતા હોવાની પણ ચર્ચાઓ. ગાડી ચાલકે એટલી ભયાનક ટક્કર મારી હતી કે બાઇક ચાલક, જેનો બાઇક નંબર જીજે જીરો બે એ આર છોતેર અઠ્ઠાણુંનો ચાલકને ગંભીર ઈજાઓ થતાં મૃત્યુ પામ્યો હતો. ટક્કર મારીને ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નિપજાવી પોતાની ગાડી મૂકીને નાસી ગયેલ ગાડી ચાલકે પોલીસ સ્ટેશને પણ જાણ નહીં કરતા ફરાર થઈ ગયેલ. વધુ તપાસ માટે પોલીસ તંત્ર દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. મૃતક ઈસમ મુકેશભાઈના પરિવારમાં લોકો ઘેરા શોકમાં પ્રસરી ગયા છે.